બ્રાહ્મણ કેવો હોવો જોઈએ એનો એક દાખલો. અહીંયા આવતા આવતા મને એમ થયું કે મારે બ્રાહ્મણ કેવો હોવો જોઈએ આવું મને વિચાર આવ્યો રાજભા, એટલે મેં જે મારા શબ્દોમાં આવડ્યું એવું લખ્યું છે એ તમારા મને મેં કીધું ને કે હું લેસન કરીને કંઈક નવું આવ્યું છે અને માસ્તર છું, એટલે મને એમ થાય કે બ્રાહ્મણ કેવો હોવો જોઈએ આ આ સમાજ માટે. માત્ર કોઈ કોમવાદી નહીં, એ રાષ્ટ્રવાદી હોય. એટલે મેં લખવાની કોશિશ કરી છે કે શાસ્ત્રોનો કરે પાઠ, ભવ ભવની બાંધે ગાંઠ, સાત્વિક હો જેનો ઠાઠ, હશે કોઈ બ્રાહ્મણ. આ છંદ ગંગા કાંઠે, હું ગંગાથી હાલ્યો આવું છું જયદેવભાઈ, અને ગંગા કાંઠે આ કાર્યક્રમમાં આવતો હતો અને એમ થયું કે હે માં, હે ગંગા, તું તો ભાગીરથી છો, હજારો લાખો પાંચેક કરોડ લોકોની જીવાદોરી છો ગંગા. માને પ્રાર્થના કરી હું જાઉં છું જુનાગઢ ભૂદેવોના આમંત્રણને માન આપીને, અને ત્યાં બેહીને આ મુખડાની શરૂઆત કરીને છંદ આ પહેલી વાર તમારી સામે રજૂ થાય છે, હજી માત્ર ને માત્ર આજના કાર્યક્રમ માટે. શાસ્ત્રોનો કરે પાઠ, ભવ ભવની બાંધ ગાંઠ, સાત્વિક હો જેનો ઠાઠ, હશે કોઈ બ્રાહ્મણ. શિવની ભક્તિ સંગાત, શિખા સૂત્ર જનોય સાથ, ભાલ તિલક માળા હાથ, હશે કોઈ બ્રાહ્મણ. શ્લોક બોલે લગ લગાટ, હૈયે ના હોય કાટ, વેદોની વાટ અફાટ, વિદ્યાના દાની. અને એ સનાતનનો દીવો હોય, બ્રાહ્મણ મર જીવો હોય, આત્મજ્ઞાની બ્રાહ્મણની એ જ છે નિશાની ભાઈ, આત્મજ્ઞાની બ્રાહ્મણ એ જ છે નિશાની ભાઈ, આત્મજ્ઞાની બ્રાહ્મણની એ જ છે નિશાની. જાહો. હા હા. ઇતિહાસ ઇતિહાસ પ્રમાણ કેટલા બ્રાહ્મણોનું આપે છે, બહુ બધા નામ છે, પણ ચાર કડીમાં કેટલા એની એક કોશિશ કરી છે કે મિત્રતાનું માન હોય વહાલું, સ્વમાન હોય સુદામા, પ્રમાણ હોય બ્રહ્મ તેજ કેવું, અને રામનો વિશ્વાસ હોય માનસ પ્રકાશ હોય, સંત તુલસીદાસ હોય વિપ્ર તેજ કેવું, અને સંસ્કૃત અભ્યાસ હોય, સંસ્કૃત અભ્યાસ હોય, સંસ્કૃતિની પ્યાસ હોય, શંકર ઇતિહાસ હોય, જગત ગુરુ દાની. અરે સનાતનનો દીવો હોય, બ્રાહ્મણ મર જીવો હોય.